ભરૂચમાંથી એક મહત્વપૂર્ણ આંતરરાષ્ટ્રીય આર્થિક વિકાસના સમાચાર સામે આવી રહ્યા છે. કેપી ગ્રુપ અને બોત્સવાના સરકાર વચ્ચે મોટો કરાર થયો છે. કેપી ગ્રુપ બોત્સવાનામાં રિન્યુએબલ એનર્જી ક્ષેત્રે અંદાજે છત્રીસ હજાર કરોડ રૂપિયાનું કરશે રોકાણ. આ ભાગીદારી અંતર્ગત પાંચ ગીગાવોટ ક્ષમતાનું સોલર વિન્ડ આધારિત પાવર પ્લાન્ટ સ્થાપિત કરવામાં આવશે, જે બોત્સવાનાને વર્ષ બે હજાર ત્રીસ સુધી નેટ ઝીરો લક્ષ્ય તરફ આગળ ધપાવશે. આમાં utility scale renewable projects, battery energy storage અને હાઈ વોલ્ટેજ વીજ ટ્રાન્સમિશન નેટવર્કના અપગ્રેડેશનનો સમાવેશ થાય છે. જ્યારે શિક્ષણ ક્ષેત્રે પણ મહત્વપૂર્ણ જાહેરાત કરવામાં આવી છે. કેપી ગ્રુપ દર વર્ષે બોત્સવાનાના ત્રીસ વિદ્યાર્થીઓને રિન્યુએબલ એનર્જી અને એન્જિનિયરિંગ શિક્ષણ માટે શિષ્યવૃત્તિઓ આપશે, જેથી સ્થાનિક યુવાનોને નવી તક મળશે. આ એમઓયુ ભારતના રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુના બોત્સવાના પ્રવાસ બાદ એક મહત્વપૂર્ણ પગલું માનવામાં આવી રહ્યું છે. બોત્સવાનાના ખનીજ અને ઉર્જા મંત્રીએ આ સહયોગને ટકાઉ ઉર્જા ભવિષ્ય તરફનું ઐતિહાસિક પગલું ગણાવ્યું છે. કેપી ગ્રુપના ચેરમેન ડોક્ટર ફારૂક પટેલે જણાવ્યું કે આ ભાગીદારી બોત્સવાનાને સ્વચ્છ ઉર્જાનો પ્રાદેશિક નિકાસકાર બનાવવામાં મદદ કરશે અને લાંબા ગાળાના આર્થિક લાભ ઊભા કરશે. કેપી ગ્રુપ હાલમાં ભારતમાં છ ગીગાવોટ રિન્યુએબલ પોર્ટફોલિયો ધરાવે છે અને બે હજાર ત્રીસ સુધી તેને દસ ગીગાવોટ સુધી વિસ્તારવાનું લક્ષ્ય રાખવામાં આવ્યું છે.
આજે કેપી ગ્રુપ માટે અ, બોત્સવાનાથી ડેલિગેશન એનર્જી મિનિસ્ટર અ, અહીંયા આવીને આપણી સાથે એમઓયુ કરે છે. ફોરેન અફેર મિનિસ્ટર આપણી સાથે એમઓયુ કરે છે. પાંચ ગીગાવોટનું અમારે એમઓયુ થઈ રહ્યું થઈ ગયું છે અને એ પાંચ ગીગાવોટ દ્વારા અમે લોકો બોત્સવાનાની અંદર અ, પોતાના પ્લાન્ટ લગાવીશું અને આજુબાજુની કન્ટ્રીને એ પાવર વેચીશું. એવા એમઓયુ અમારા થઈ ચૂક્યા છે આજે. અને એનાથી ખુશી વધારે શું હોઈ શકે કે આપણે વર્લ્ડના માટે, વર્લ્ડના લોકોના માટે બી એઝ અ ઇન્ડિયન આપણે આપણા ફૂટપ્રિન્ટોને લાંબ સ્ટ્રોંગ કરી રહ્યા છે.
આ એમઓયુ થવાના સાથે ભારતીયોને શું ફાયદો થશે?
ભારતીયોનો સૌથી મોટો ફાયદો એ છે કે એક તો ભારતીય કંપની ત્યાં જઈને બોત્સવાનાની અંદર કે જે જગ્યાએ હાલ પણ આપ તમે જોશો તો બાર હજારથી વધારે ભારતીયો ત્યાં રહે છે અને બીજા ઘણા બધા ટેકનિશિયનો આપણે અહીંયાથી લઈ શકીએ. બીજા દેશોના લોકો ત્યાં આગળ પગ પેસારો કરી રહ્યા છે, પરંતુ મુર્મુ મેડમના વિઝિટ પછી અમે લોકોએ નક્કી કર્યું છે કે આપણે પણ ત્યાં સ્ટ્રોંગ ફૂટપ્રિન્ટ આપવી જોઈએ. અને બોત્સવાના એક કન્ટ્રી એવી છે કે એને પાંચ બીજી કન્ટ્રીઓ પણ લાગેલી છે અને એ પાંચ અને બોત્સવાના થઈને છ કન્ટ્રીઓની અંદર આ એમઓયુ દ્વારા અમને એવું થાય છે કે આ બહુ જ સ્ટ્રોંગ ફૂટપ્રિન્ટ હશે.
આ એમઓયુ સાઇન કરવા માટે ભારત સરકાર તરફથી કેવો તમને પ્રતિસાદ?
દરેકે દરેક અ, કામ આપણે ઇન્ડિયાની અંદર કે ઇન્ડિયાની બહાર થતા હોય કંપનીઓના, તેની અંદર સરકારનો પ્રતિસાદ સારો જ હોય છે અને એમણે ઘણી સારી રીતે આપણને અ, બોત્સવાના અમને ડેલિગેશનમાં પણ લઈ ગયા. ત્યાર પછી તેમની સામે અમને લોકોને પ્રમોટ કર્યા અને એ પ્રમોશન કરવાને કારણે આજે આ એમઓયુ શક્ય બન્યું છે.